તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ જયેશ સોઢા છે એ ગયા છે રામાપીરના મંદિરે, બરોબર? હા ભાઈ, રણોજામાં રામાપીરના દર્શન કરવા ગયા છે. રણોજાના રામાપીર પાસે આશીર્વાદ લેવા ગયા છે કે લોકો ગમે એમ વિરોધ કરે, ગમે એમ વિડીયો બનાવે, પણ સાહેબ આ હાચવવા વાળો રણોજાનો રાજા છે હો ભાઈ. હા, તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરું છું. અને એ પણ ભાઈ જે રણોજામાં ગયા છે ને ત્યારબાદ સૂતા સૂતા રામાપીરના દર્શન કર્યા છે ભાઈ. હા, હાલો તમને આગળ આખે આખો વિડીયો બતાવવાનો છું એટલે તમને ખબર પડશે. પણ સાહેબ, મેં તમને પહેલાં જ કીધું હતું ને કે આ માણસ કેવા છે સાહેબ, એકદમ ઈમાનદાર માણસ, ભગવાનના માણસ. અને સાહેબ તમે જોયું ને, ગમે એટલો વિરોધ થાય છતાંય આપણે રામાપીરના દર્શને તો ભાઈ જવાનું છે અને અત્યારે ગયા છે. તો હાલો મારા ભાઈઓ, તમને વિડીયો આખે આખો બતાવું છું, એટલે ખાસ મારા દોસ્તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ મારા ભાઈઓ નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો, આજ પહેલાં તમે આપણી ચેનલ ઉપર આવ્યા જ નથી, તો મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ફ્રી છે, તમારે એક રૂપિયો શું આઠોણાય નથી દેવાના ભાઈ. તો સબસ્ક્રાઈબ કરી દેજો, બિલકુલ ફ્રી છે. સબસ્ક્રાઈબ કરી અને દસ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, તો એ પણ મારા ભાઈઓ તમે દિવાળી આવતા પહેલાં પહેલાં કમ્પ્લીટ કરાવી દેજો. તો હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો આપણે સૌ લોકો જાણીએ છીએ જયેશભાઈને, એમના પરિવારને, એમના વ્યક્તિગત ચહેરાને પણ જાણીએ છીએ. સાહેબ આ એ માણસ છે એક નાનાથી લઈ અને મોટા કલાકાર બનવા સુધીની જર્ની આપણે સૌ લોકો જાણીએ છીએ. પણ સાહેબ આ એમની અંદર ઘમંડ છે જ નહીં. બાકી તમે ઘણા બધા કલાકાર જોયા હશે કે સાહેબ એક આધો વિડીયો વાયરલ થઈ ગયો ને તો આમ સેલ્ફી પડાવવા જઈએ તો એ આટલો ઘમંડ બતાવે કે સાહેબ એટલો તો રાજાને રાણીને ઘમંડ નહોતો. પણ આ માણસને સાહેબ તમે જોશો ને તો તમને એકદમ આપણા ભાઈ જેવો માહોલ આવશે, ભાઈ જેવી ફિલિંગ આવશે કે આ તો આપણો ભાઈ જ છે ભાઈ, જયેશભાઈ જ છે. હા, તો હાલો મારા ભાઈઓ, હવે વધારે વાત થઈ ગઈ. સૌથી પહેલાં તમે ભાઈનો વિડીયો જોઈ લો અને તમે શું કહેશો આપણા જયેશભાઈ વિશે કમેન્ટ કરીને જરૂર બતાવજો.